પાંચ ફકીર તને મળશે. કેટલા મળશે?
પાંચ ફકીર.
પાંચ ફકીર મળશે, પણ યાદ રાખજે કે ચાર ફકીરના કપડા સરખા હોય ને એક જ ફકીરના કપડા અલગ હોય તો માનજે કે અસલ બાવો આવ્યો તો તને મળવા માટે આ કળિયુગમાં, એવું સમજજે, હું મેલડી છું.
હા માં, હા માં.
ચાર ફકીરના કપડા સરખા હોય અને એક જ ફકીરના કપડા તને અલગ લાગે ને તો માનજે કે અસલ ગિરનારી આવ્યો તો મળવા માટે, હું મેલડી છું.
હા માં, હા માં.
અને પાંચ પીરના તને દર્શન થાય ને એવા હું મેલડી તને આશીર્વાદ આપું છું.
હા માં.
એટલે હાચવીને રાખજે, વપરાઈ ના જાય.
ના, ના માં, સાચવી રાખીશ.
એટલે મારે તારો હાથ નહીં જોતી, હાથ નથી જોઈતો, આંગળી નથી જોઈતી, માથું નથી જોઈતો, મારે તારું દિલ જોઈતો તો અમે દિલ લઈ લીધું, મેલડી છો.
બસ માં, હા બસ.
પૈસા હે તો મોહબ્બત નહીં હે, મોહબ્બત હે વહાં પૈસા નહીં હે, હું મેલડી છું.
માં છે ને, મારા છે ને હૃદયમાં તમે વાસ વાસ કરી જાઓ બસ માં, મારે એટલું જ.
મેં તને શું કીધું?
હા માં.
તું નમાજ પડવા જાય, તારા બંદગી કરવા જાય, તા પાંચ પીર મળશે, પાંચ ફકીર મળશે.
હા માં.
ચાર ફકીરે એક જ જેવા કપડા પહેર્યા છે, એક ફકીરે અલગ કપડા પહેર્યા છે, એટલે માનજે કે અસલ ગિરનારી બાવો તને મળવા આવ્યો તો હું મેલડી છું.
હા, માં.
એટલે પાંચ પીરના દર્શન થાય, હું મેલડી છું. એક થયા છે રામા પીરના અને બીજા તને ના થાય ને તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું. આ કળિયુગની અંદર હું શીલ વંશ પર નદી કળિયુગમાં મેલડી છું.
હા માં, મારી માં રાજા, માં રાજા.
એટલે રાજી છો ને?
હા, રાજી માં, ખૂબ રાજી.
જો મેં કોઈને કીધું નથી કે તમે ફૂલ લાવજો, તમે શ્રીફળ લાવજો, તમે ચુંદડી લાવજો. મેં કોઈને કીધું? મને તારા જેવા ભક્તો મળે એટલે મને દુનિયા મળી, હું મેલડી છું.
મળી, માં. હા.
એટલે મારા તને વિશેષ આશીર્વાદ.
હા, બસ.
મેં તને માળા કંઠી તને આલી છે, એનું જતન કરજો મેલડી, એવા આશીર્વાદ.
હા માં, ચોક્કસ માં.